હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પવિત્ર ચૈત્ર માસમાં સાંભળવામાં આવતા ઓખાહરણના પ્રથમ ત્રણ કડવા સાંભળીશું, તો અંત સુધી જોડાવા વિનંતી. કડવું પહેલું છે, શ્રી અંબાજી માતાજીની પ્રાર્થના છે. આદ્યશક્તિમાં અંબા પ્રગટ્યા, જ્યાં પવન નહીં પાણી, સુરીનર મુનિવર સર્વે કરાણા, તું કોણે ન કરાણી. તારું વર્ણન કરી પેરે કરીએ જો મુખ રસના એક સહસ્ત્ર ફેણા શેષ નાગને માં, તોયે ન પામ્યો ભેદ. જુજવા રૂપ ધરે જગદંબા, રહી નવખંડે વ્યાપી, મહા મોટા જડ મૂઢ હતા, મા તેમની દુર્મત કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ, મા આદ્યશક્તિ જાણી, અમને સહાય કરવા તું સમરથ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરા અને તોતડા, નિર્મલ કેશ રંગે રાતા, બીજી શોભા સિંહ મુખે કહીએ રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલામુખી વહાણવટી તું માય, ભીડ પડે તમને સંભારું, કરજો અમારી સહાય. મા સેવક જન તારી વિનતી કરે, ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાંસળી વાય, શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય ઓછવ, મૃદંગના ઝણકાર, સિંહાસને બેઠી જગદંબા અમૃત દ્રષ્ટે જોતી. સોળે શણગાર તે સજ્યા માં, નાકે નિર્મળ મોતી, ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય. અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવા, સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના શરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આસ, કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વને, એમ કહે ત્રિપુરા દાસ રે. કડવું બીજું છે મિત્રો, તો એ આપણે સાંભળીશું. હું તો શ્રી પુરુષોત્તમ શિર નમું, હું તો સકળ પદ પદાર્થ પામું, વામું રે દુઃખ સકળ કલવેર તણા રે. દુઃખ સકળ વામું કલવેરના સુણતા પાતક થાય, ઓખાહરણ જો સાંભળે મહારોગ થકી મુકાય. તાવ તરિયો એકાંતરિયો ન ચડે તેની કાંઈ, ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નમાંય. પરીક્ષિત પૂછે કહોને સુખજી ઓખાનો મહિમાય, કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ.
પ્રથમથી ને નવમી સુધી કહ્યા મને નવ સ્કંદ, હવે દસમીથી કહી કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી વાયો મધુરો વંશ, પ્રથમ મારી પૂતનાને પછી પડછાયો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં પરણ્યા છે બહુ રાણી, સોળ સહસ્ત્ર સત આણી તેમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા છે રૂક્ષ્મણી પ્રદ્યુમન તેના તન, પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીને કર્મ કથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ જે કરતા મરીચી જેના તન, મરીચીના સુત કશ્યપ કહીએ હિરણ્યકશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વાલા શ્રી ભગવંત, પ્રહલાદ સુત વિરોચન બહિરાય તેનો તન. બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચણે મન. એક સમય ગુરુજી શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન, અહો ગુરુજી અહો <clears throat> ગુરુજી કહોને તન તપ મહિમાય. શુક્ર વાણી બોલ્યા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન, મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. મિત્રો, કડવું બીજું જે છે એ પૂર્ણ થયું છે. આપણે શરૂ કરીએ છીએ કડવું ત્રીજું. રાય તપ કરાવવાને જાય છે એ તો આવ્યો મધુવન માયરે. કીધું રાયે નિર્મળ જળે સ્થાન રે, ધર્યું શિવજુ કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે, કર જમણમાં જપમાળા ઝાલી રે. માળા ઘાલ્યા સુગરીને કાને રે, તોય આરાધે શિવ ભગવાન. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સૂકા કાષ્ઠવત સમ થયું રે. મહાતપ્યો કેમ ન નવ બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકરાય રે, તમે સાંભળો ઉમિયા રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરી આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો એને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂળપાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવશે સંતાપ રે. ભેદ ભામંગનો લાહ્યો રે, વરદાન પામીને પૂજન થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેના થાકથી નાથ સંતાપ્યા રે. માટે સી શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયા રે. સેવા કરીને ચડાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચડાવે બીલીપત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરીને વગાડે ઝાલ તાલ રે, તેને કરી નાખ્યો ન્યાલ રે.
નારી પાનીએ બુદ્ધિ તમારી રે, આપના ન રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવરાવું રે, હવે કપટીનાથ કેમ થાવું રે? એવું કહીને ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શીથ હાથે રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એક કો એવો કીજે રે, દસ સહસ્ત્ર હસ્તી તણું બળ દીજે રે. અસ્તુ કહીને શિવને વર આપ્યો રે, બાણાસુરે પુત્ર કરી સ્થાપ્યો રે. તો મિત્રો, આપણે આ ઓખાહરણના આપણે ત્રણ કડવા જે પૂર્ણ કર્યા છે અને આવતીકાલે નવો વીડિયો લઈને પાછી હું આવીશ સરસ મજાનું. અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેના લીધે તમને મારા આવા ધાર્મિક વીડિયો નવા નવાની માહિતી મળતી રહેશે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો, વિડીયોના અંત સુધી જોડાવા માટે. જય શ્રી કૃષ્ણ મિત્રો.